તો મિત્રો, આ છે નર્મદા નદી પર બનેલો સરદાર સરોવર ડેમ. આ ડેમ જોવામાં જેટલો સુંદર છે એટલી જ સુંદર આ ડેમ બનાવવાની સ્ટોરી છે. તમે જોઈ શકો છો કે સરદાર વલ્લભભાઈ પટેલજીની મૂર્તિ આ ડેમને જોઈ રહી હોય એમ ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે, કેમ કે આ ડેમ એમનું સપનું હતું અને આ ડેમની લડાઈ 56 વર્ષ સુધી ચાલી હતી. ત્યારબાદ સપ્ટેમ્બર 2017માં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ ડેમનું લોકાર્પણ કર્યું હતું. અને મિત્રો, આ ડેમથી 4 રાજ્યો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સુધી વીજળી અને પાણી પહોંચાડવામાં આવે છે. આ ડેમ 1.2 કિલોમીટર લાંબો છે અને ડેમમાં 30 દરવાજા છે. એક દરવાજાનું વજન 4 ટન જેટલું છે અને 6 માળની બિલ્ડિંગ જેટલા મોટા આ દરવાજા છે. આ ડેમ દુનિયાનો ત્રીજા નંબરનો સૌથી મોટો ડેમ છે. અને મિત્રો, વરસાદની સિઝનમાં તમે અહીંયા જશો ને તો અહીંયાનું વાતાવરણ જોવાની તમને ખૂબ મજા પડશે. અને મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો જલ્દીથી કોમેન્ટ કરજો અને આ વિડીયો શેર કરી દો તમારા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, અને અમારા પેજને જલ્દીથી ફોલો કરી દેજો, જેથી કરીને આવા ને આવા નવા વિડીયો હું તમારા માટે લઈ આવું. Thank you friends.